આજ રોજ તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ ભૂખાને ભોજન બાપા સીતારામના નામથી આપવામાં આવે છે. હાલ વૈકુંઠ સોસાયટીમાં બાપા સીતારામ નામથી જે ભૂખાને ભોજન આપીએ છે, તમે જોઈ શકો છો. જેમ બને એમ તમે અમને એવી મદદ કરો કે અમે કોકના સાથે રોટલો પહોંચાડીએ. કાલોલ બસ સ્ટેન્ડમાં ભૂખાને ભોજન આપીએ છીએ, એમાં ઘણા બધા ટાઈમથી ટાઈમ જમવા આવે છે. તમારી આજુબાજુ કોઈ રહેતા હોય, એવા કોઈ માણસો હોય, તેમને પણ તમે એકબીજાને જણાવો ને અમને મદદ કરો કે બાપા સીતારામ નામથી જે ભૂખાને ભોજન જમવામાં આવે છે અને જે ભૂખાને ભોજન જે ગ્રુપ છે એમાં સહભાગી બનો. અમે પણ બનીએ છીએ, તમે પણ બનો. આજનું સરસ મજાનું મેનુ છે, દાળ ભાત અને બુંદીનું. તમે જોઈ શકો છો, સરસ મજાનું જમવાનું બાપાના નામથી આપીએ છીએ, કાલોલ તાલુકો. તમે પણ આમાં સહભાગી બનો અને જરૂર પડે તો અમને પીરસવામાં મદદ કરો. બને તો રસોઈ બનાવીએ છીએ, એનો સમય છે ત્રણથી છનો. તો ત્રણથી છમાં અમને જેમ બને એમ ચાર વાગ્યાથી પાંચ વાગ્યાના ગાળામાં અમને મદદ કરો. કોકનું આંતરડું ઠરશે ને તો ભગવાન તમને અને મને પણ સુખી રાખશે. તો બાપ, મારા કાલોલ તાલુકાના અથવા અમારા સીતારામ મંડળના તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભૂખાને ભોજન ગ્રુપનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે હરરોજ આ ચાલી રહ્યું છે આપણા કાલોલમાં. હું તેમને પણ ખૂબ ધન્યવાદ આપું છું. ઘણા બધા છોકરાઓ આમાં મદદ કરી રહ્યા છે. તમારી આજુબાજુ પણ કોઈ ભૂખ્યા રહેતા હોય તો મને મારા નંબર ઉપર કોલ કરો. બાપા સીતારામ નવ્વાણું તેર બાવીસ ત્રાણું ચુમ્મોતેર. તમે અમને કોલ કરશો તો તમારા ઘર સુધી જમવાનું પહોંચાડશું. બીજું કે હર શુક્રવારને બુધવાર અને દરેક દિવસે બસ સ્ટેન્ડ સુધી પહોંચે જ છે. ભૂખાને ભોજન ગ્રુપનો પણ ખૂબ ખૂબ આભાર. સરસ મજાનું છોકરાઓ કામ કરી રહ્યા છે, એમાં એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. જય બાપા સીતારામ. દર રોજ અમે કોઈ જમાડવાનું જે નક્કી કરેલું છે એમાં તમે પણ સહભાગી બનો.
આજકાલ બધા બર્થડે મનાવે છે. બર્થડેમાં હજાર બે હજારની કેકો લાવી, દારૂકોનું ફોડી અને આ બધું અવર્થે પૈસા જાય છે. એના કરતાં જે ભૂખાને ભોજન ગ્રુપ ચાલે છે, લાલભાઈ બારોટને કોન્ટેક કરો, નવ્વાણું તેર બાવીસ ત્રાણું ચુમ્મોતેર સીતારામ બાપુ કોન્ટેક કરો, અથવા અમારું ભૂખાને ભોજન ગ્રુપ બનાવેલું છે એમાં પણ કોન્ટેક કરો. અને એક બાપાની પૂનમ કરીને ગ્રુપ ગ્રુપ બનાવેલું છે, એમાં પણ તમે કોલ કરી શકો છો, મેસેજ છોડી શકો છો અને જણાવો કે આ જગ્યાએ ભૂખાને ભોજન અમે બાપુ પહોંચાડો, તો અમે ત્યાં પહોંચાડશું. જય બાપા સીતારામ, જય સિયારામ.
બાપા સીતારામની, દાદા હનુમંતની, એ દાદા બગડેશ્વરની, મારા બગદાણાના બાવલિયાની જય જય હો. નારંગે નાચે ગાય અતિ ઉમંગે બાપાની મઢુલીએ હોય આનંદ આનો જામ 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 કે બોલે બગદાણાના બાપા સીતા રામ રામ રામ.
છો એ બજરંગદાસ બાપાની જ્યાં ઝૂંપડી છે, બાવલીઓ જ્યાં બિરાજે છે, ઈ બગદાણા કા માણસ એને આદરમાન મળે આપવા ગો બગદાણાનો માણસ અમારે આંગણે ત્યાંથી એવું જેનું જબરજસ્ત જેને નામ લીધું છે અને નામ એમનામ નથી મળતું મિત્રો, એને જગતના રૂડા કામ કર્યા છે. દેશ માટે જેને કહેવાય પોતાના આશ્રમ વેચી વેચીને જેને ફાળા આપ્યા છે.
सब सुख लहे तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना, आपन तेज संहारो।